વડોદરા જિલ્લાના ડભોઇ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું જિલ્લા કક્ષાએ સફળ આયોજન. નોબલ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટ, ડભોઈ ખાતે સંસ્થાના પ્રમુખ શ્રી એ માધવાણીના માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાએ સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓની સાયબર સુરક્ષા અંગે જાગૃતતા વધારવાનો હતો. આ કાર્યક્રમ બ્રિટિશ હાઈ કમિશન અને ગુજરાતી પોલીસના સહભાગિતા હેઠળ સંસ્થાના આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત IL Narasimha Rao, Project Manager, Cyber Security, New Delhi, EY Bharat, PK Bhut, PSI, Cyber Crime Cell, LCB, Vadodara ગ્રામ્ય, DR Bhadarka, PSI, Dabhoi Police Station, Shri Nitishkumar, મદદનીશ, ન્યૂ દિલ્હી, EY Bharat, Shri Nitish Pandya, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, સુરક્ષા સેતુ સોસાયટી, વડોદરા ગ્રામ્ય પોલીસ, ધર્મેન્દ્રભાઈ કન્સલ્ટન્ટ. ખૂબ સરસ આયોજન સાથે બાળકોને માહિતી આપી અને સુરક્ષા અંગે હેલ્પલાઇન નંબર અને ઉપયોગી વેબસાઇટ વિશે પણ જાણકારી આપી અને સોશિયલ મીડિયાના વિવેકપૂર્ણ ઉપયોગ વિશે ઝીણવટભરી સમજ આપી. ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.